તો કેમ છો મિત્રો? તો આ છે મારું ગામ બાલસાસણ મિત્રો. અહીંયા ભાદરવા સુદ પાંચમનો ખૂબ જ મહિમા છે, ચલો જાણીએ. તો મિત્રો, આ મંદિર છે ગામ ટોડાનીમાં બ્રહ્માણી માનું મંદિર. અહીંયા મિત્રો હવન કરવામાં આવે છે મિત્રો, જે પટેલ ભાઈઓ દ્વારા કરવામાં આવે છે મિત્રો. તો આગળ વાત કરીએ. ત્યારબાદ મિત્રો અહીંયા કળશ લગાવવામાં આવે છે મિત્રો. તો મિત્રો કળશ લગાવવા માટે, તો કળશ બાંધવા માટે શેકું બાંધવામાં આવે છે. તો એ શેકું મિત્રો નાળિયા ભાઈઓ દ્વારા તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો ઉપર તમે જોઈ શકો છો કે ત્રણ મોકડી લગાવવામાં આવી છે. ત્રણ મોકડી લગાવવાનો અર્થ કે શિયાળો, ઉનાળો અને ચોમાસા દરમિયાન ગામમાં કોઈ પણ જાતનો રોગચાળો કે કંઈ પણ થાય નહીં તે માટે આ મોકડી લગાવવામાં આવે છે મિત્રો. મોકડી સુથાર ભાઈઓ દ્વારા તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ, વણકર ભાઈઓ કાચું સૂતર આપે છે, જેનાથી ગામ સુતરવામાં આવે છે મિત્રો. પાંચમના દિવસે જોગણી માતાનો રથ નીકળે છે મિત્રો. તો રથ માટે પેપરનું લાકડું વણકર ભાઈઓ લાવે છે મિત્રો. ત્યારબાદ પેપરનું લાકડું સુથારભાઈને આપવામાં આવે છે. પેપરના લાકડામાંથી સુથારભાઈઓ માતાજીનો સરસ મજાનો રથ બનાવીને તૈયાર કરે છે. તો જોઈ શકો છો મિત્રો તમે. તો ત્યારબાદ મિત્રો રથને ચોકમાં લાવવામાં આવે છે, જેને માતાજીના રથને દરબાર ભાઈઓ દ્વારા શણગારવામાં આવે છે મિત્રો. અને દેવી પૂજક લોકો ઢોલ વગાડે છે મિત્રો, ઢોલ અને તાસા. તો તમે જોઈ શકો છો મિત્રો. તો આ છે મારા ગામનો માતાજીનો રથ મિત્રો. તો વિડીયોને જોતા રહેજો. તો ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ઠાકોર ભાઈઓ દ્વારા માતાજીના રથ ખેંચવાનો હોય છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, તો ભુવાજી અહીંયા ધૂણી રહ્યા છે મિત્રો. તો અહીંયા પાંચમના દિવસે તમે જોઈ શકો છો મિત્રો, તો એ વરસાદ પણ પડી રહ્યો છે. તો છતાં તમે જોઈ શકો છો કે કેટલી પબ્લિક અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવી છે મિત્રો. તો કમેન્ટમાં જય મા જોગણીમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો જોઈ શકો છો મિત્રો.
તો ત્યારબાદ મિત્રો વાત કરીએ તો માતાજીને પિયાલો પણ ચડાવવામાં આવે છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો કે તમે કે ભુવાજી અહીંયા માતાજીનો પિયાલો પીવે છે મિત્રો. તો જય માં જોગણીમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો આ રથના અંદર પ્રજાપતિ ભાઈઓ દ્વારા બાકડા બનાવવામાં આવે છે મિત્રો. એ બાકડાને ભુવાજી રસ્તામાં નાખે છે મિત્રો. તો આ બાકડા પ્રજાપતિ ભાઈઓ દ્વારા તૈયાર કરવામાં આવે છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, માનવ મહેરામણ ચાલુ વરસાદ હોવા છતાં પણ ભાવિકો માના દર્શન કરવા માટે આવી ગયા છે મિત્રો. ઘણા લોકો છત્રી લઈને પણ આવી ગયા છે, ઘણા લોકો પલળતા પણ આવી રહ્યા છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ જેટલી પબ્લિક ગામમાં હતી એટલી પબ્લિક બહાર પણ છે મિત્રો. તો અહીંયા જેટલી પણ લેડીઝો છે મિત્રો તે માતાજીને વધાવવા માટે ઊભા રહ્યા છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો કે આ મારા ગામનો નજારો છે મિત્રો. તો આ માતાજીના રથનો નજારો છે મિત્રો. તો વિડીયો તમને કેવો લાગ્યો જોતા રહેજો મિત્રો આગળ સુધી. જય મા જોગણી. તો મિત્રો વાત કરવામાં આવે તો આ રથની અંદર તમામ સમાજના લોકો આમાં ભાગ લે છે મિત્રો. તો મિત્રો આ રથની અંદર દરેકનો સાથ અને સહકાર પૂરેપૂરો હોય છે મિત્રો. ગામની એકતા પણ તમે જોઈ શકો છો મિત્રો. કોઈ દિવસ માતાજીના કામમાં કોઈ પણ જાતનો ઝઘડો કે કંઈ થયું નથી. તો મિત્રો ગામથી લગભગ 2 કિલોમીટર દૂર માં જોગણી માતાનું મંદિર આવેલું છે. તો મિત્રો જોઈ શકો છો કે ગામના તમામ યુવાન છોકરાઓ માતાજીનો રથ ઉપાડી અને જય મા જોગણી જય મા જોગણીનો નાદ કરતાં કરતાં ચાલતા મંદિરે રથ મૂકવા જઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો તો ચાલતા ચાલતા માતાજીના મંદિરે આવી ગયા છે મિત્રો. રથને નીચે મૂકવામાં આવ્યો છે મિત્રો. જોઈ શકો છો તમે, દર્શન કરો અને કમેન્ટમાં જય મા જોગણીમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ હતો રથ મા જોગણીમાં ગામ બાલસાસણ મિત્રો. તો વિડીયોને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મા જોગણી.